ઝાલોદ તાલુકાના ફુલપુરા ગામમાં સ્થળ પર જ મહિલાની પ્રસૂતિ કરાવતી 108ની ટીમ આ તારીખ 11/6/2025 બુધવારના રોજ સાંજે 4 કલાકે ઝાલોદ તાલુકામાં ફૂલપુરા ગામમાં એક સગર્ભા મહિલાને અચાનક ડિલિવરીનો દુખાવો ઉપડતાની સાથે જ એમના મોટાભાઈએ 108 પર ફોન કરવામાં આવ્યો હતો અને હાલમાં જ એક નવી 108 એમ્બ્યુલન્સ સરકાર દ્વારા જે ફૂલપુરા નજીક સામાન્ય જનતાને સેવા માટે મૂકવામાં આવી હતી. ફૂલપુરાની લોકેશનમાં 108 તરત જ આ કેસને જાણ મળતાની સાથે જ 108 કર્મચારી ઈએમટી આશીષ ડામોર અને પાયલોટ અમરસિંહ ડોડિયાર સ્થળ પર જવા રવાના થયા હતા. લગભગ 8થી 10 મિનિટમાં સ્થળ પર પહોંચીને પ્રસૂતાની તપાસ કરતા જાણ થઈ કે ડિલિવરીનો દુખાવો વધારે હોવાના કારણે પ્રસૂતાની ડિલિવરી તેમના ઘરે જ, તેમના સ્થળ પર જ કરાવવી પડશે અને તેથી ઈએમટી આશીષ ડામોરે તરત જ 108 હોટલાઇન ફિઝિશિયન ડૉક્ટરને પ્રસ્તુતિતા પરિસ્થિતિ અંગે માહિતી આપી હતી અને 108 ફિઝિશિયન ડૉક્ટર મહેશના માર્ગદર્શનથી ઈએમટી આશીષ ડામોરની સૂઝબૂઝથી પ્રસૂતાને ઘરે જ સહી સલામત ડિલિવરી કરવામાં આવી છે અને મહિલાને ડૉક્ટરના માર્ગદર્શનથી જરૂરી ટ્રીટમેન્ટ આપી નજીકના સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા અને મહિલાના પરિવારજનોએ 108 ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ ફૂલપુરા ગામ અને તેની આજુબાજુ ગામની જનતાને 108ની સેવા ઘણી ઉપયોગિતા સાબિત પુરવાર થઈ છે અને ફૂલપુરા માટે તેમજ આસપાસના વિસ્તારના લોકો માટે સરકારે જે ફાળવેલ 108 સેવાથી તમામ લોકો હાલ ખુશ જોવા મળી રહ્યા છે.